હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બસ આજથી નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે અને આજે છે નવરાત્રિનો પહેલો દિવસ. તો બધાને મારા તરફથી હેપી નવરાત્રિ, નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો બસ આજથી નવરાત્રિ ચાલુ થઈ ગયો એટલે અમારો રેડી કરવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો. તો આજથી બસ આવી ગયા છે બધા નાની નાની છોકરીઓ છે તૈયાર થવા માટે. તો એક તો પ્રિયલ હતી જે કાલે તૈયાર થઈ ગઈ, જે મેં કાલે શૂટ કરેલું હતું પણ મેં અપલોડ નહોતું કર્યું, તો એ પણ પહેલાં તમે જોઈ લ્યો. આજે ક્યાં રમવા જવાનું છે? લિયોમાં. Welcome Navratri. હે, સરસ છે તારું આઉટફિટ. તો ઓર્નામેન્ટ્સ નતા આવ્યા ને હજી? સારું. જો આ છે પ્રિયલના ઓર્નામેન્ટ્સ. એ ભૂલી ગઈ હતી, ખાલી ડ્રેસ લઈને આવતી રહી હતી, પછી હું લેવા ગઈ. નહીં પ્રિયલ, દર વખતે કાંઈક ને કંઈક એવું કરે છે, કાં તો ઓંધરી ઘરે ભૂલી જાય, ઓર્નામેન્ટ્સ ઘરે ભૂલી જાય. પ્રિયલ આમ શું થઈ ગઈ તૈયાર? પડતો રમતા આવડે જ ને? રમતો એક સ્ટેપ બતાવો બધાને કેવું આવે છે.
તો પ્રિયલ રેડી થઈ ગઈ છે અને તમારે બધાએ રેડી થવું હોય તો તમે પણ આવી શકો છો નવરાત્રિમાં રેડી થવા માટે. તો અમારું પેકેજ છે, તમને બધાને ખબર જ છે, નવ દિવસનું ત્રણ હજાર છે અને એક દિવસ પણ તમારે તૈયાર થવા આવવું હોય તો રિઝનેબલ પ્રાઇસમાં અમે તો કરી જ દઈએ છીએ.
સરસ. બસ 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 બસ, પ્રેક્ટિસ કરીને જ જઈશ.
તો તમે જરૂર ને જરૂર આવજો.
અને આજે આવી છે, શું નામ તારું? સાચી. સાચીને આપણે રેડી કરવાની છે. તો બસ સાચી આવી ગઈ છે. તો એના એ આવા છે, બહુ સરસ આઉટફિટ છે. અને આ સાચીનો બિફોર લુક છે. હમણાં એ તૈયાર થઈ જશે એટલે એનો આફ્ટર લુક આવી જશે. ક્યાં રમવા જવાનું સાચી? થનગનાટમાં. All the best. ચાલો હવે આપણે સાચીનો આફ્ટર લુક જોશું, ત્યાં સુધી તમે બધાય બની રહેજો બ્લોગમાં.
તો સાચીનું મેકઅપ સ્ટાર્ટ થઈ ગયું છે અને સાચી એટલી થાકી ગઈ હતી કે એ હું મેકઅપ કરતી ત્યારે એ તો સૂઈ ગઈ હતી અને એ સૂતી હતી અને હું મેકઅપ એનું કરતી હતી. તો બસ આ જો અમે એને પીર બનાવ્યું હતું માથા ઉપર, તો તમને કેવું લાગ્યું તમે કમેન્ટ કરજો. અને અમારી ક્લાયન્ટ તો સૂઈ ગઈ છે, કેમ કે સવારે વહેલી ઉઠીને સ્કૂલે ગઈ હતી. તો અમારે વધારે પડતું એવું જ થતું હોય, મેકઅપ જે કરાવવા આવે એ સૂઈ જતા હોય અને હું મેકઅપ કરતી હોય. તો બસ તમને ફાઇનલ લુક કેવું લાગ્યું એ તમે અમને કમેન્ટ કરજો અને તમારે અમને કોન્ટેક કરવો હોય તો અમારી ઇન્સ્ટા આઈડીમાં તમે ડીએમ કરી શકો છો.
સાંચીનું મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું છે, બહુ મસ્ત મેકઅપ થયું અને હવે એ હેરસ્ટાઈલ કરવાની છે. તો ફાઇનલ લુક માટે બની રહેજો વિડીયોમાં. ગરબા ગાવા આવ્યા. સો સાચી તૈયાર થઈ ગઈ છે, ફાઇનલ લુક. નીચે જતો એટલે આઈશેડો દેખાય એમ, આમ, હા, આખું બંધ રાખે. સરસ. આવડે ને રમતા? રમતો બુટી ઘરે જઈને પહેરશે નહીં? સરસ, વેરી ગુડ. ચાલો, ઓલ the best.
Thank you.